પહેલી વાર Mushayra માં છું.
બહુત અચ્છે. પહેલી વખત છો તો મજા જ આવશે અમને લોકોને.
શરૂઆત કરું છું સાહેબ.
ઇરશાદ.
ગઝલ છે કે એવું સાવ નહીં કે હું તારામાં રત નથી, એવું સાવ નહીં કે હું તારામાં રત નથી, પણ તું કસબ છે એ જે મને હસ્તગત નથી. એવું સાવ નહીં કે હું તારામાં રત નથી, પણ તું કસબ છે એ જે મને હસ્તગત નથી. ને એકીકરણ મોહ, એકીકરણ જ્યાં મોહ અને ત્યાગનું થયું, એકીકરણ જ્યાં મોહ અને ત્યાગનું થયું, તારા વિનાય ત્યાં મને તારી અછત નથી.
વાહ,
ને ગૂંથી છે ઝીણવટથી ઉદાસીને શ્વાસમાં,
મૂકી છે.
ગૂંથી છે ઝીણવટથી ઉદાસીને શ્વાસમાં, તો પણ કહી શકાય કે એ સતત નથી. ને શેર છે કે મારો ઈલાજ આડ અસરથી જ શક્ય છે.
અરે વાહ વાહ વાહ, અચ્છા મિસરા હે. વાહ વાહ,
Thank you. કે મારો ઈલાજ આડ અસરથી જ શક્ય છે, અક્ષીર દવા નહીં તો મને કારગત નથી.
बहुत अच्छे।
ને વાંધો ન હોત કંઈ જો તું ના હોત અહીં, વાંધો ન હોત કંઈ જો તું ના હોત અહીં, ચારે તરફ છે તું ને વ્યથામાં કંઈ ભરત નથી. બીજી એક ગઝલ છે.
ઇરશાદ કવિ.
સમજણ બહાર છે કે થયું છે આ શું બધું, સમજણ બહાર છે કે થયું છે આ શું બધું, ગમતું નથી કશું અને ફાવી ગયું બધું. સમજણ બહાર છે કે થયું છે આ શું બધું, ગમતું નથી કશું અને ફાવી ગયું બધું. એવું હતું પરંતુ પહેલાં હતું બધું, એવું હતું પરંતુ પહેલાં હતું બધું, ક્યારેય જોઈએ ન કશું આગવું બધું.
એવું હતું પરત. હા હા, વાહ વાહ.
ને શેર છે કે ઈચ્છા મુજબ તું આપે તો થોડુંક ધ્યાન રાખ, ઈચ્છા મુજબ તું આપે તો થોડુંક ધ્યાન રાખ, દુઃખ હોય એ તો ઠીક છે પણ આટલું બધું. ઈચ્છા મુજબ તું આપે તો થોડું ધ્યાન રાખ, દુઃખ હોય એ તો ઠીક છે પણ આટલું બધું. ને કરમાઈ ગઈ હતી એ ઉદાસી ખીલી ઉઠી, કરમાઈ ગઈ હતી એ ઉદાસી ખીલી ઉઠી, રાજી થયું છે કોણ, રાજી થયું છે કોઈ એ રીતે ઘણું બધું.
ને ઝંખું તને હું તીવ્ર એ બીજું કશું નથી. ઝંખું તને હું તીવ્ર એ બીજું કશું નથી, થોડું જરૂર હોય ત્યાં શોધું છું હું બધું. બીજી એક ગઝલ છે કે આવું થયું શી રીતે મને કંઈ ખબર નથી. આવું થયું શી રીતે મને કંઈ ખબર નથી, સાથે સતત છે તું અને તારી અસર નથી. આવું થયું શી રીતે મને કંઈ ખબર નથી, સાથે સતત છે તું અને તારી અસર નથી. કપરો સમય છે તોય દિલાસો છે એટલો. કપરો સમય છે તોય દિલાસો છે એટલો, તું જાય છે અહીંથી અને પાનખર નથી. કપરો સમય છે તોય દિલાસો છે એટલો, તું જાય છે અહીંથી અને પાનખર નથી. ને એક જ છે પ્રેમમાં આ અવસ્થા સમાધિની. એક જ છે પ્રેમમાં આ અવસ્થા સમાધિની, તારા સિવાય બીજું કશું ધ્યાન પર નથી. એક જ છે પ્રેમ, એક જ છે પ્રેમમાં આ અવસ્થા સમાધિની, તારા સિવાય બીજું કશું ધ્યાન પર નથી. ને આનંદ થાય છે કે તું મારી છે જિંદગી. આનંદ થાય છે કે તું મારી છે જિંદગી, અફસોસ એ જ વાતનો કે હું અમર નથી.
फिर से पढ़ो, ये अच्छा शेर है।
આનંદ થાય છે કે તું મારી છે જિંદગી, આનંદ થાય છે કે તું મારી છે જિંદગી, અફસોસ એ જ વાતનો કે હું અમર નથી. ને શેર છે કે છે નહીં કશે ને હાથ વગી તોય હોય એ. છે નહીં કશે ને હાથ વગી તોય હોય એ, અસ્તિત્વ એનું ફક્ત હયાતી ઉપર નથી. બીજી એક ગઝલ છે કે એથી રહ્યો ન હું તારા લગાવમાં, એથી રહ્યો ન હું તારા લગાવમાં, પામી શકાય છે તને તારા અભાવમાં. એથી રહ્યો ન હું તારા લગાવમાં, પામી શકાય છે તને તારા અભાવમાં. મારી આ વાત માન ને રોકાઈ જા અહીં, મારી આ વાત માન અને રોકાઈ જા અહીં, પહોંચી નહીં શકે તું કશે આવ જાવમાં. મારી આ વાત, મારી આ વાત માન ને રોકાઈ જા અહીં, પહોંચી નહીં શકે તું કશે આવ જાવમાં. ને મારાથી કોઈ ઝાઝી અપેક્ષા ન રાખતું, મારાથી કોઈ ઝાઝી અપેક્ષા ન રાખતું, લેતો નથી જરાય હું રસ એક પડાવમાં. મારાથી કોઈ ઝાઝી અપેક્ષા ન રાખતું, લેતો નથી જરાય હું રસ એક પડાવમાં. ને તાસીર ચાહવું જ છે તો હું કરીશ એ જ, તાસીર ચાહવું જ છે તો હું કરીશ એ જ, પામી જવાનો ત્યાગ છે ભગવા સ્વભાવમાં. ફાવે ન સહેજ કોઈ જગ્યાએ મને હવે, ફાવે ન સહેજ કોઈ જગ્યાએ મને હવે, આપ્યું છે સ્થાન જ્યારથી તે ભેદભાવમાં. ફાવે ન સહેજ કોઈ જગ્યાએ મને હવે, આપ્યું છે સ્થાન જ્યારથી તે ભેદભાવમાં. બીજી એક ગઝલ છે કે તારી જરૂર હોય છે, તારી જરૂર હોય છે જ્યાં ત્યાં જ તું નથી. તારી જરૂર હોય છે જ્યાં ત્યાં જ તું નથી, આવું વલણ જરાય તને છાજતું નથી. તારી જરૂર હોય છે જ્યાં ત્યાં જ તું નથી, આવું વલણ જરાય તને છાજતું નથી. ને તારા અભાવથી જ છે એકાંત તરબતર, તારા અભાવથી જ છે એકાંત તરબદર, તારું સ્મરણ છતાંય કદી ગાજતું નથી. તારું સ્મરણ છતાંય કદી ગાજતું નથી. ને નિર્જન છે એટલે જ નયન રમ્ય લાગે છે. નિર્જન છે, નિર્જન છે એટલે જ નયન રમ્ય લાગે છે. એવી જગા છે તું કે કોઈ જ્યાં જતું નથી. નિર્જન છે એટલે જ નયન રમ્ય લાગે છે. એવી જગા છે તું કે કોઈ જ્યાં જતું નથી. ને હું આથમી રહ્યો છું તું સત્કાર નહીં મને. હું આથમી રહ્યો છું તું સત્કાર નહીં મને. લેવા મને જે આવી છે એ સાંજ તું નથી. અને વ્યાધિના મૂળમાં જ સમાધાન હોય છે. વ્યાધિના મૂળમાં જ સમાધાન હોય છે. વ્યાધિના મૂળમાં જ સમાધાન હોય છે. મારું દર્દ છે એ જ કે ઈલાજ તું નથી. વ્યાધિના મૂળમાં જ સમાધાન હોય છે. મારું દર્દ છે એ જ કે ઈલાજ તું નથી. બીજી એક ગઝલ છે કે મારી ઉણપ બધી જે નથી મારી જાણમાં, મારી ઉણપ બધી જે નથી મારી જાણમાં, એણે રજૂ કરી છે એ મારા વખાણમાં. મારી ઉણપ બધી જે નથી મારી જાણમાં, એણે રજૂ કરી છે એ મારા વખાણમાં. ને જેના વગર આ જિંદગી આખી અટકી છે, જેના વગર આ જિંદગી આખી અટકી છે, એની ગરજ છે ફક્ત નહિવત પ્રમાણમાં. કે જેના વગર આ જિંદગી આખી અટકી છે, એની ગરજ છે ફક્ત નહિવત પ્રમાણમાં.
નહિવત પ્રમાણમાં.
ને સ્પર્શી ગયું હશે કોઈ એને સનદ વગર, સનદ પરમિશન, સ્પર્શી ગયું હશે એને કોઈ સનદ વગર, નહીતર તો ડાઘ હોય ના આરસ પાણમાં. સ્પર્શી ગયું હશે કોઈ એને સનદ વગર, નહીતર તો ડાઘ હોય ના આરસ પાણમાં. ને હળવું થઈ રહ્યું છે આ જીવન ધીમે ધીમે, હળવું થઈ રહ્યું છે આ જીવન ધીમે ધીમે, છૂટી રહ્યા છે શ્વાસ હવાના દબાણમાં. ને મારામાં કોઈ હદથી વધારે વસી ગયું, મારામાં કોઈ હદથી વધારે વસી ગયું, નીકળ્યો નહીં પછી તો હું મારા જ પ્રાણમાં. મારામાં કોઈ હદથી વધારે વસી ગયું, નીકળ્યો નહીં પછી તો હું મારા જ પ્રાણમાં. બીજી એક ગઝલ છે કે આવું તો થાય નહીં, આ વિષય છે તપાસનો. આવું તો થાય નહીં, આ વિષય છે તપાસનો, ઊંચા છે સ્થાન એમના મેલા છે આસનો. આવું તો થાય નહીં, આ વિષય છે તપાસનો, ઊંચા છે સ્થાન એમના મેલા છે આસનો. ને થોડોક વાંક હોય છે મારાય શ્વાસનો, થોડોક વાંક હોય છે મારાય શ્વાસનો, તારો વિચાર નહીં તો છે વગડો સુવાસનો. થોડોક વાંક હોય છે મારાય શ્વાસનો, તારો વિચાર નહીં તો છે વગડો સુવાસનો. શેર છે કે તારા સુધી પહોંચી હું પામીશ નહીં તને, તારા સુધી પહોંચી હું પામીશ નહીં તને, ગમતી જગા છે પણ હું પથિક છું પ્રવાસનો.
તારા સુધી પહોંચી હું પામીશ નહીં તને, ગમતી જગા છે, પણ હું પથિક છું પ્રવાસનો. ને પામી જશે પછી એ સફળતાનો છાંયડો, પામી જશે પછી એ સફળતાનો છાંયડો, વેઠ્યો હો જેને રોજ આ તડકો પ્રયાસનો. પામી જશે પછી એ સફળતાનો છાંયડો, વેઠ્યો હો જેને રોજ આ તડકો પ્રયાસનો. ને આંકી નહીં શકે તું સરળતાથી મારું મૂલ્ય, આંકી નહીં શકે તું સરળતાથી મારું મૂલ્ય, અંધાર છું અને હું છું પૂરક ઉજાસનો, અંધાર છું અને હું છું પૂરક ઉજાસનો. બીજી એક ગઝલ છે. આંખો ના થઈ ઉદાસ ના ચહેરો પડી ગયો, આંખો ના થઈ ઉદાસ અને ચહેરો પડી ગયો, તારા વિચારનો પનો ટૂંકો પડી ગયો. આંખો ના થઈ ઉદાસ ના ચહેરો પડી ગયો, તારા વિચારનો પનો ટૂંકો પડી ગયો. ને છે કામ ધૈર્યનું ત્યાં ઉતાવળ કરી દીધી, છે કામ ધૈર્યનું ત્યાં ઉતાવળ કરી દીધી, તારા થવામાં સહેજ હું મોડો પડી ગયો.
છે.
છે કામ ધૈર્યનું ત્યાં ઉતાવળ કરી દીધી, તારા થવામાં સહેજ હું મોડો પડી ગયો. ને મોટું છે દુઃખ અને છે અસર સાવ છીછરી, મોટું છે દુઃખ અને અસર છે સાવ છીછરી, અડકી છે તું ને ફક્ત ઉજરડો પડી ગયો. મોટું છે દુઃખ ને અસર છે સાવ છીછરી, અડકી છે તું ને ફક્ત ઉજરડો પડી ગયો. ને છે નામ તારું એટલી ઊંચાઈ પર ઊભું, છે નામ તારું એટલી ઊંચાઈ પર ઊભું, ધીરેથી બોલવા છતાં પડઘો પડી ગયો. છે નામ તારું એટલી ઊંચાઈ પર ઊભું, છે નામ તારું એટલી ઊંચાઈ પર ઊભું, ધીરેથી બોલવા છતાં પડઘો પડી ગયો. ને તારો વિચાર આવે ના તારા અભાવમાં, તારો વિચાર આવે ન તારા અભાવમાં, મારા ઉપર પ્રભાવ આ કોનો પડી ગયો.
તારો વિચાર. ભાઈ વાહ.
બીજી પણ એક ગઝલ છે.
ઇરશાદ.
તારો વિચાર આવે તો એવું જ થાય છે, તારો વિચાર આવે તો એવું જ થાય છે, હદમાં રહીને તું હવે હદ બહાર જાય છે.
તારો વિચાર આવે તો એવું જ થાય છે, હદમાં રહીને તું હવે હદબાર જાય છે. ને તારા તરફ મને જે આ ખેંચાણ થાય છે, તારા તરફ મને જે આ ખેંચાણ થાય છે, તારાથી દૂર એ જ મને લઈને જાય છે. તારા તરફ મને જે આ ખેંચાણ થાય છે, તારાથી દૂર એ જ મને લઈને જાય છે. ને અસ્તિત્વ મારું એ રીતે જળવાઈ જાય છે, અસ્તિત્વ મારું એ રીતે જળવાઈ જાય છે, મારી હયાતીમાં કોઈ મારા સિવાય છે. અસ્તિત્વ મારું એ રીતે જળવાઈ જાય છે, મારી હયાતીમાં કોઈ મારા સિવાય છે. ઉકેલવી જીવનની સમસ્યાને સી રીતે, ઉકેલવી જીવનની સમસ્યાને સી રીતે, તું ક્યાંય છે નહીં ને તું એક જ ઉપાય છે. ઉકેલવી જીવનની સમસ્યાને સી રીતે, ઉકેલ તું ક્યાંય છે નહીં ને તું એક જ ઉપાય છે. ને તદ્દન જુદો જ માર્ગ છે તારા વિચારનો, તદ્દન જુદો જ માર્ગ છે તારા વિચારનો, જો બહાર હું ફસાવું તો અંદર જવાય છે.
હા હા, ભાઈ સારું છે યાર. વાહ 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 વાહ,
તદ્દન જુદો જ માર્ગ છે તારા વિચારનો, જો બહાર હું ફસાવું તો અંદર જવાય છે.
बहुत अच्छा છે.
ને અઘરી છે શોધવી તને એ જ કારણે, અઘરી છે શોધવી તને એ જ કારણે, દેખાય સ્પષ્ટ એમ તું સંતાઈ જાય છે. અઘરી છે શોધવી તને એ જ કારણે, દેખાય સ્પષ્ટ એમ તું સંતાઈ જાય છે. ને તારા થવા હું ચાલું છું તારા વિરોધમાં, તારા થવા હું ચાલું છું તારા વિરોધમાં, રસ્તો જો અવળો હોય તો ઝડપી ચલાય છે. રસ્તો જો અવળો હોય તો ઝડપી ચલાય છે. છેલ્લી ગઝલ, છેલ્લી એક ગઝલ છે. થાય છે જ્યારે મારી ઉદાસીનું વસ્ત્રાહરણ, થાય છે જ્યારે મારી ઉદાસીનું વસ્ત્રાહરણ, ચીર પૂરે છે શ્રી કૃષ્ણની જેમ તારું સ્મરણ. થાય છે જ્યારે મારી ઉદાસીનું વસ્ત્રાહરણ, ચીર પૂરે છે શ્રી કૃષ્ણની જેમ તારું સ્મરણ, એમ આવીને મારા હૃદયમાં વસી ગઈ છે તું, એમ આવીને મારા હૃદયમાં વસી ગઈ છે તું, બિંદુમાં થાય બ્રહ્માંડનું જે રીતે વિસ્તરણ, એમ આવીને મારા હૃદયમાં વસી ગઈ છે તું, બિંદુમાં થાય બ્રહ્માંડનું જે રીતે વિસ્તરણ, ને થાય તારા સ્મરણની સફર કંઈક એવી રીતે, થાય તારા સ્મરણની સફર કંઈક એવી રીતે, ચાલતા હોય રણમાં અને થાય ભીના ચરણ. થાય તારા સ્મરણની સફર કંઈક એવી રીતે, ચાલતા હોય રણમાં અને થાય ભીના ચરણ. એમ પણ તું નથીનો વસવસો ચાલે છે સતત, એમ પણ તું નથીનો વસવસો ચાલે છે સતત, રંધો એના ઉપર ફેરવે છે આ વાતાવરણ. એમ પણ તું નથીનો વસવસો ચાલે છે સતત, રંધો એના ઉપર ફેરવે છે આ વાતાવરણ. ને રંગ તારા સ્મરણનો હજી સહેજ ઘેરો થશે, રંગ તારા સ્મરણનો હજી સહેજ ઘેરો થશે, એ પછી થઈ જશે એનું ભગવામાં રૂપાંતરણ, એ પછી થઈ જશે એનું ભગવામાં રૂપાંતરણ. Thank you.